નમસ્કાર મિત્રો, HELLO EDUCATION પર આપનું સ્વાગત છે. વિદ્યા સહાયક ભરતીને લઈને ઘણા બધા ઉમેદવારો ઘણા સમયથી રાહ જોઈ રહ્યા છે. હમણાં થોડા સમય પહેલાં માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક ગ્રાન્ટેડ સરકારી શાળાઓમાં કેટલી ભરતી થશે એના વિશે ન્યૂઝ મીડિયાની અંદર જાહેરાત કરી હતી. હવે આજે મુખ્યમંત્રીના અધ્યક્ષસ્થાને રાજ્ય મંત્રીમંડળની જે છે બેઠક મળી હતી. આપણને બધાને ખબર છે કે એની અંદર અગત્યના નિર્ણયો લેવાના હતા. કયા કયા નિર્ણયો લીધા છે ભરતીને લઈને, એને લઈ અને વિગતવાર જાહેરાત આ રીતની આવી છે ન્યૂઝપેપર મીડિયાની અંદર. શિક્ષણ મંત્રી શ્રી કુબેરભાઈ ડિંડોર તેમજ રાજ્યમંત્રી શ્રી પ્રફુલભાઈ પાનસેરિયાના સીધા માર્ગદર્શન હેઠળ આ સૂચિત ભરતી કેલેન્ડરના સમયબદ્ધ અમલીકરણ થકી આગામી ઓગસ્ટ બે હજાર ચોવીસથી લઈ ડિસેમ્બર બે હજાર ચોવીસ દરમિયાન જુદી જુદી સંભવત તારીખોએ વિવિધ જગ્યાઓ પર અંદાજે ચોવીસ હજાર સાતસોથી વધુ શિક્ષકોની ભરતી પ્રક્રિયા માટેની જાહેરાત કરીને ભરતીની પ્રક્રિયા કાર્યવાહી હાથ ધરવામાં આવશે. ખાસ આપણે જે મેન મહત્વના મુદ્દા છે એના વિશે જોઈ લઈએ તો પ્રવક્તા મંત્રીશ્રીએ આ સંદર્ભમાં કહ્યું હતું કે ભરતી પ્રક્રિયાના સૂચિત કેલેન્ડર અનુસાર ગ્રાન્ટેડ શાળાઓમાં આચાર્ય એટલે કે એચમેટ પાસ ઉમેદવારોની બારસો જેટલી અંદાજિત સંખ્યા તથા ગ્રાન્ટેડ શાળાઓમાં જૂના શિક્ષકની અંદાજિત બાવીસો જેટલી જગ્યાઓ ભરવા માટે સંભવિત જાહેરાતની તારીખ એક આઠ બે હજાર ચોવીસ રહેશે. એટલે આની જે જગ્યાઓ છે આપી દીધી છે. ત્યાર પછી સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં ગ્રાન્ટેડ ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયક એટલે કે ટાટ હાયર સેકન્ડરી પાસ ઉમેદવારોની કુલ મળીને અંદાજે ચાર હજાર જેટલી જગ્યાઓ, જેમાં સરકારી ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ સહાયક માટે સાતસો પચાસ અને ગ્રાન્ટેડ ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ સહાયક માટે બત્રીસો પચાસ જગ્યાઓનો સમાવેશ થાય છે. આની જાહેરાત અગાઉ કરી ચૂક્યા છે અને એની સંભવિત જાહેરાતની તારીખ છે એક નવ બે હજાર ચોવીસ આપી દીધી છે. આ ઉપરાંત સરકારી અને ગ્રાન્ટેડ માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયકની કુલ પાંત્રીસો જગ્યાઓ માટેની જાહેરાતની સંભવિત તારીખ છે એક દસ બે હજાર ચોવીસ આપી દીધી છે, જેમાં સરકારી માધ્યમિક શિક્ષણ સહાયક ટાટ સેકન્ડરી પાસ ઉમેદવારોની પાંચસો જગ્યા અને ગ્રાન્ટેડ માધ્યમિક શિક્ષણ સહાયક ટાટ સેકન્ડરી પાસ ઉમેદવારોની ત્રણ હજાર જગ્યા માટેની ભરતીની જાહેરાત થશે. આની પણ અગાઉ જાહેરાત કરી દીધી છે. ખાસ કરીને જે પ્રાથમિક છે, ઉચ્ચતર પ્રાથમિક છે, એની અંદર ગુજરાતી માધ્યમની ઘણા સમયથી ઉમેદવારો રાહ જોઈ રહ્યા છે. એની જાહેરાત કયા પ્રકારે કરી છે તો સરકારી ઉચ્ચ પ્રાથમિક શાળાઓમાં ગુજરાતી માધ્યમમાં વિદ્યા સહાયક તરીકે ટેટ ટુ પાસ ઉમેદવારો, ફક્ત ટેટ ટુ પાસ ઉમેદવારો માટેની અંદાજિત સાત હજાર જગ્યાઓ માટે સંભવિત ભરતીની જે જાહેરાતની તારીખ છે એક અગિયાર બે હજાર ચોવીસ આપી દીધી છે.
સરકારી ઉચ્ચ પ્રાથમિક શાળાઓમાં વિદ્યા સહાયકની અન્ય માધ્યમની ટેટ ટુ પાસ ઉમેદવારોની અંદાજ અંદાજે છસો જેટલી જગ્યાઓ અને એની પણ જાહેરાત છે એક અગિયાર બે હજાર ચોવીસના રોજ કરશે, આવું સંભવિત છે. આ ઉપરાંત સરકારી પ્રાથમિક શાળાઓમાં ધોરણ એકથી પાંચની વાત છે, ગુજરાતી માધ્યમમાં વિદ્યા સહાયક તરીકે ટેટ વન પાસ ઉમેદવારોની અંદાજે પાંચ હજાર જેટલી જગ્યાઓ માટે તેમજ સરકારી પ્રાથમિક શાળામાં અન્ય માધ્યમમાં વિદ્યા સહાયક તરીકે ટેટ વન પાસ ઉમેદવારો માટેની અંદાજે બારસો જગ્યાઓ માટે ભરતી માટે સંભવત જે તારીખ છે એક બાર બે હજાર ચોવીસના રોજ જાહેરાત થશે, આવું સંભવિત કેલેન્ડર આપ્યું છે. પ્રવક્તા શ્રી ઋષિકેશ પટેલે વધુમાં કહ્યું કે ટેટ વન અને ટેટ ટુ ઉમેદવારોના સંબંધિત પરીક્ષાના પ્રમાણપત્રોની જે માન્યતાની અવધિ અંગે રાજ્ય મંત્રીમંડળની બેઠકમાં મહત્વના નિર્ણયો કરવામાં આવ્યા છે. તેમણે કહ્યું કે આ નિર્ણયો અનુસાર આજે જાહેર થયેલ, એટલે જે એમણે જાહેરાત કરી છે એ આજે જાહેર થયેલ ભરતીમાં ટેટ વનમાં વર્ષ બે હજાર બારથી લઈ અને બે હજાર ત્રેવીસ સુધી, એટલે અત્યાર સુધી જે પણ ટેટ લેવાઈ છે ટેટ વન એ સુધી પાસ થયેલા તમામ ઉમેદવારો તથા ટેટ ટુમાં પણ બે હજાર અગિયારથી લઈને બે હજાર ત્રેવીસ સુધી પાસ થયેલા તમામ ઉમેદવારો ભરતી નિયમોની જોગવાઈ અનુસાર ઉમેદવારી કરી શકશે. એટલે એમનું જે પ્રમાણપત્રની વેલિડિટી ખતમ થઈ ગઈ હતી એનો જવાબ અહીં તમને મળી રહેશે અને અગાઉ પણ આનો પરિપત્ર કરેલો છે. પ્રવક્તા મંત્રીશ્રીએ જણાવ્યું કે આ ભરતી બાદ બે હજાર ત્રેવીસમાં ટેટ વન અને ટેટ ટુ પાસ થયેલા ઉમેદવારોના પ્રમાણપત્રની માન્યતાની અવધિ પ્રમાણપત્ર ઇસ્યુ કર્યાના તારીખથી પાંચ વર્ષ અથવા તો એનસીટીઈ દ્વારા રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસ અંતર્ગત નવું માળખું જાહેર થાય તે બેમાંથી જે વહેલું હોય ત્યાં સુધીની રહેશે. તો આ પણ ખાસ અગત્યનું છે. બે હજાર ત્રેવીસમાં જે ટેટ વન અને ટેટ ટુમાં પાસ થયા છે એમની અવધિ છે એ પાંચ વર્ષની રહેશે અથવા તો રાષ્ટ્રીય શિક્ષણ નીતિ મુજબ નવું જે દ્વિસ્તરીય ટેટનું માળખું જાહેર ન થાય ત્યાં સુધી, આ બેમાંથી જે વહેલું આવે ત્યાં સુધી એ પ્રમાણપત્રની વેલિડિટી રહેશે. એટલું જ નહીં, વર્ષ બે હજાર ત્રેવીસ પહેલાં ટેટ વન અને ટેટ ટુ પરીક્ષા પાસ થયેલ ઉમેદવારોના શિક્ષક યોગ્યતા કસોટીના પ્રમાણપત્ર આ ભરતી પ્રક્રિયા માટે માન્ય ગણાશે. ત્યારબાદ વર્ષ બે હજાર ત્રેવીસ પહેલાંના શિક્ષક યોગ્યતા કસોટીના પ્રમાણપત્રોની અવધિ માન્ય ગણવામાં ગણવાની રહેશે નહીં તેમ પ્રવક્તા મંત્રીશ્રીએ ઉમેર્યું હતું. તો આની અંદર ખાસ અગત્યનું છે કે વિદ્યા સહાયક ભરતી જે પ્રાથમિક છે એની અંદર ટોટલ પાંચ હજાર જેટલા વિદ્યા સહાયકો ભરવાની વાત કરી છે અને અન્ય માધ્યમના બારસો જેટલા ઉમેદવારો છે. જ્યારે ઉચ્ચતર માધ્યમ ઉચ્ચતર પ્રાથમિક શાળાઓમાં ટોટલ સાત હજાર જેટલા ગુજરાતી માધ્યમના અને અન્ય માધ્યમની છસો જેટલી જગ્યાઓ માટે ભરતી કરવામાં આવશે. જે ટેટ ટુ પાસ છે એમના માટે એક અગિયાર બે હજાર ચોવીસની જે તારીખ છે આપી દીધી છે, જ્યારે ટેટ વન પાસ માટે એક બાર બે હજાર ચોવીસની તારીખ આપી દીધી છે.
આ ભરતીની અંદર અત્યાર સુધી જે પણ ટેટ પાસ કરી છે તમામ ઉમેદવારો આ ભરતીની અંદર એપ્લાય કરી શકશે. વધુમાં એમણે જણાવ્યું છે કે બે હજાર ત્રેવીસની અંદર જે ટેટ પાસ કરી છે એમની જે પ્રમાણપત્રની મુદત છે એ પાંચ વર્ષની રહેશે અથવા તો જ્યાં સુધી એનઈપી મુજબ દ્વિસ્તરીય માળખું જાહેર ન થાય ત્યાં સુધી. તો આ બંનેમાંથી જે વહેલો આવશે ત્યારે પ્રમાણપત્રની વેલિડિટી ખતમ થઈ જશે. બે હજાર ત્રેવીસ પહેલાં ટેટ વન અને ટેટ ટુ પાસ થયેલ ઉમેદવારોના શિક્ષક યોગ્યતા કસોટીના પ્રમાણપત્ર આ ભરતી પ્રક્રિયા માટે માન્ય ગણાશે. ત્યારબાદ બે હજાર ત્રેવીસ પહેલાંના શિક્ષક યોગ્યતા કસોટીના પ્રમાણપત્રની અવધિ માન્ય ગણવામાં આવશે નહીં, તેમ પ્રવક્તા મંત્રીશ્રીએ ઉમેર્યું હતું. તો આ પ્રમાણે જાહેરાત છે. અગાઉ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓ માટે જાહેરાત કરી ચૂક્યા હતા, પરંતુ આજે મંત્રીમંડળની બેઠક હતી અને એની અંદર આ મહત્ત્વના નિર્ણયો લેવાયા છે. તો ડિસેમ્બર સુધીમાં તમામ ભરતી પ્રક્રિયા છે પૂર્ણ કરવામાં આવશે એવો નિર્ણય કર્યો છે અને આ પ્રમાણે સમયબદ્ધ આયોજન છે એની ન્યૂઝપેપર મીડિયાની અંદર જાહેરાત કરી છે. તો તમામ ટેટ વન અને ટેટ ટુ પાસ ઉમેદવારો, ટાટ પાસ ઉમેદવારો હોય તમામ માટે ખુશીના સમાચાર છે. આજના વિડીયો બસ આટલું જ જોવાનું હતું. વિડીયો ગમે તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અન્ય મિત્રો સુધી અવશ્ય શેર કરશો.